ડભોઈ ખાતે બી સ્વામિનારાયણ હોસ્પિટલ ખાતે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ડભોઈ ખાતે બી સ્વામિનારાયણ સંસ્થા સંચાલિત બી સ્વામિનારાયણ હોસ્પિટલ ડભોઈ ખાતે આસપાસની જનતા માટે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પ થકી તમામ રોગનું નિષ્ણાત અને અનુભવી તબીબો દ્વારા સારવાર વિનામૂલ્યે આપવામાં આવી સાથે ઈસીજી કાર્ડિયોગ્રામ એક્સરે સુગર ટેસ્ટની પણ વિનામૂલ્યે ચકાસણી કરી આપવામાં આવી હતી સાથે જરૂરિયાત મુજબ વિનામૂલ્યે દવા આપવામાં આવી હતી ડૉક્ટર જલ્પાબેન પટેલ હાડકાના તબીબ નિકુંજભાઈ રાઠવા સહિત તમામ જુદા જુદા રોગ જેમાં સ્ત્રી રોગ નિષ્ણાંત ડોક્ટર રાજેશ ઠાવરાની જનરલ સર્જન ડોક્ટર ઉજાસભાઈ રોગ નિષ્ણાંત ડોક્ટર દક્ષયભાઈ મોદી તમામ તબીબ દ્વારા માર્ગદર્શન હેઠળ મેગા મેડિકલ કેમ્પ યોજાયો હતો જેમાં હોસ્પિટલના તમામ સ્ટાફ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પાંચસો ઉપરાંત દર્દીઓએ લાભ લીધો હતો જય સ્વામિનારાયણ મારું નામ ડૉક્ટર જલપા પટેલ છે હું ફિઝિશિયન તરીકે બીએપીએસ પ્રમુખ સ્વામી હોસ્પિટલ ખાતે ફરજ બજાવું છું આજ રોજ બીએપીએસ પ્રમુખ સ્વામી હોસ્પિટલ ડભોઈ ખાતે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં તમામ શાખા જેમ કે ફિઝિશિયન ઓર્થોપેડિક ગાયનેક પીડિયાટ્રિશિયન જનરલ સર્જરીમાં તમામ રોગોનું નિદાન મફતમાં કરવામાં આવ્યું હતું નિઃશુલ્ક કરવામાં આવ્યું હતું તથા દરેક રિપોર્ટ એક્સરે ઈસીજી બ્લડ શુગર બીપી અને ટુ ઇકો પણ નિઃશુલ્ક કરવામાં આવેલ હતો જેમાં ડભોઈ તથા ડભોઈની આજુબાજુના પચાસ કિલોમીટરના વિસ્તારમાંથી દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધેલ છે અને આ કેમ્પમાં આવેલા દર્દીઓની સંખ્યા પાંચસોથી વધારે હશે ને પાંચસોથી વધારે દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધેલ છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર